સમાચારમાં આગળ વાત કરીએ તો છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ઓરસંગ નદી પર આવેલ બ્રિજની જર્જરિત હાલતને લઈને કોંગ્રેસ દ્વારા આજે સ્ફટિક વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બ્રિજ પર મસમોટા ખાડાઓ પડતા અવારનવાર અકસ્માતના ભય વચ્ચે ગઈકાલે જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ બ્રિજ પર જઈ સરકાર સામે અવાજ ઉઠાવ્યો હતો. તેઓએ માંગ કરી કે તંત્ર લીપાપોતીને બદલે સ્થાયી સમારકામ કરે અને નવા બ્રિજ માટે તાત્કાલિક યોજના તૈયાર કરે. ભારે વાહન વ્યવહાર પર પણ તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે.
ટીવી ગીર સોમનાથ.